પુણ્યનું કર્મ પણ ભાગીદાર કોઈ નહીં. મનુષ્ય એકલો જ જન્મ અને મૃત્યુ પામતો હોય અને એકલો જ શુભ અને અશુભ ફળ ભોગવે છે. તે એકલા જ નરકમાં પડે અને એકલો જ પરમ ગતિને પામે છે. મનુષ્યનો જન્મ થાય ત્યારે પણ તે એકલો જ હોય છે અને અંતે મૃત્યુ વખતે અંતિમ વિદાયમાં પણ તે એકલો જ હોય છે. વળી તે જ પુણ્ય અને પાપ કરે અને સારું નરસું ફળ આપે તેણે એકલાને જ ભોગવવાનું હોય છે. પરિવારમાંથી કોઈ તેના પાપ કે પુણ્યમાં ભાગીદાર થતું નથી. અનુભવી સંતનું વચન યાદ કરતા જેવું છે. કોના છોરું, કોના વાછરું, કોના મા અને કોના બાપ, અંતકાળે જાઉં જીવન એકલું, સાથે પુણ્ય અને પાપ. પાપ કરીને નરકમાં પણ તેને એકલાને જ જવું પડે છે અને પુણ્ય કરીને સ્વર્ગમાં પણ એકલો જ જાય છે. જિનકો કછુ ન ચાહીએ વો સાહન કા સાહ. બ્રહ્મજ્ઞાનીએ માટે સ્વર્ગ તણખલા સમાન છે. શૂરવીરને જીવન તણખલા તુલ્ય છે. જેણે ઈચ્છાઓને જીતી લીધી છે તેને માટે સ્ત્રી તણખલા બરાબર છે અને નિસ્પૃહ વ્યક્તિને આખું જગત તણખલાની જેમ તોલે છે. જેણે બ્રહ્મનો સાક્ષાત કરી લીધો હોય તે સ્વયં બ્રહ્મ સ્વરૂપ બની જાય છે. પછી જેને આ અખિલ બ્રહ્માંડ કશું મેળવવા જેવું નથી, પછી એને સ્વર્ગ પણ તણખલા જેવું છે. એ જ રીતે શૂરવીરને જીવન તણખલા જેવું. જ્ઞાની મનુષ્યની જેમ શૂરવીર પણ દેહભાવથી મુક્ત થઈ જાય છે. એને દેહ ઉપર આસક્તિ નથી હોતી, તેથી જીવન તેને તણખલા જેવું સૂક્ષ્મ લાગે છે. અને જેણે કામવાસના જીતી માટે તેને સુંદર સ્ત્રી પણ તણખલાની તોલે હોય છે. અને જેણે કોઈ પણ પ્રકારની સ્પૃહા જ ન હોય તેને માટે આ આખું જગત પણ તુચ્છ છે. જાણીતો પ્રસંગ છે સિકંદરના સમર્થ ગુરુ ડાયાજીસનો. એક પ્રભાત નદીમાં રેતીપટમાં સૂતા સૂતા સૂર્ય સ્નાન કરી રહ્યા હતા. સિકંદર ત્યાં આવ્યો. પ્રણામ કરી કહ્યું, ગુરુદેવ, માંગો, હું આપનો શિષ્ય સિકંદર, આપ જે માગો તે આપવા તૈયાર છું. મેં જીતેલી આ દુનિયાનું સામ્રાજ્ય આપના ચરણે ધરી દઉં. ડાયાજીસે સિકંદરને કહ્યું, તું મારા ઉપર પડતા સૂર્યકિરણોને અટકાવી રહ્યો છે. તું આઘો ઉભરાય, સૂર્યપ્રકાશને મારા ઉપર પડવા દે, બીજું કાંઈ નથી જોઈતું. કબીર સાહેબ કહે છે, ચાહ ગઈ ચિંતા ગઈ મનવા બેપરવાહ, જિનકો કછુ ન ચાહીએ વો સાહન કસાહ. જે ધર્મની રક્ષા કરે છે, ધર્મ તેની રક્ષા કરે છે. પ્રવાસોમાં વિદ્યા મિત્ર છે, ઘરમાં પત્ની મિત્ર છે, જેને રોગ થયો હોય તેને ઔષધ મિત્ર છે અને મરણ પામેલા મનુષ્યને ધર્મ મિત્ર છે. પ્રવાસોમાં વિદ્યા મિત્ર છે. વિદ્યાનો અર્થ અહીં જ્ઞાન અને માહિતી તો ખરી જ, ઉપરાંત કોઈ કુશળતા અને આવડત ને પણ વિદ્યા ગણાય અને પ્રવાસમાં એ ઉપકારક અને ઉપયોગી સાબિત થાય છે. ઘરમાં અને ગૃહતંત્ર ચલાવવામાં પત્ની મિત્રની જેમ સલાહ પણ આપે છે, સહાય પણ કરે છે. રોગ થયો હોય ત્યારે ઔષધ મિત્ર છે. બધા મિત્રોની યાદી કરીને ચાણક્ય જે ઉપર ભાર મૂક્યો છે તે ધર્મ મનુષ્ય જીવતો હોય ત્યારે ધર્મચરણે સાથ આપે છે અને મૃત્યુ પામે ત્યારે ધર્મ મિત્ર તરીકે પરલોકમાં પણ સાથ છોડતો નથી. માણસ મૃત્યુ પામે ધન સંપત્તિ, માલ ખજાના કે પુત્ર પરિવારની સાથે લઈ જઈ શકતો નથી. એની સાથે ચાલે છે એ કરેલા સત્કર્મો રૂપી ધર્મ. શાસ્ત્ર કહે છે, ધર્મો રક્ષિતે રક્ષિતઃ. જે ધર્મની રક્ષા કરે છે ધર્મ તેની રક્ષા કરે છે. આમ સંતિમંત્રની જેમ ધર્મ પણ સાથ છોડતો નથી. એમાં વ્યવહારિક શાણપણ છે. સાગરોમાં વૃષ્ટિ વરસે તે નકામી છે. પૂરેપૂરા ધરાયેલા હોય એવા માણસોને ભોજન નકામું છે. ધનને દાન આપવું તે નકામું છે અને દિવસ દરમિયાન દીવો પ્રગટાવવો નકામો છે. આ શ્લોકમાં ચાણક્ય વિવેક અને સમજણપૂર્વક કેમ વ્યવહાર કરવો તેનો બોધ આપે છે. જે કાર્યથી કશો લાભ ન થતો, આપનારને કે ન તો લેનારને થતો હોય એવું કાર્ય ન જ કરવું. એમાં વ્યવહારિક શાણપણ છે. કેમ કે મહાસાગરમાં અપાર જળરાશિ ભરી છે. એને વધારે પાણીની બિલકુલ જરૂર નથી, છતાં મેઘ એમાં જ વરસ્યા કરે તો એમાં પાણીનો વ્યય છે. જે ભૂમિને પાણીની જરૂર છે ત્યાં જ વરસે તો તેના જળનો સદુપયોગ છે. એ જ રીતે માણસ ભોજન કરીને સંપૂર્ણ તૃપ્ત થયો હોય તો તેને અન્નદાન આપવું સાવ નકામું છે. એમ કરવાથી ભોજન બગડે, ધરાયેલ માણસનું પાચનતંત્ર બગડે અને અન્નદાતાની પરોપકાર વૃત્તિ પણ બગડે. સાચી વાત તો એ છે કે ભૂખ્યાને ભોજન આપવું. જેની પાસે પુષ્કળ ધન હોય તેવા ધનવાનને ધનદાન આપવાથી શું લાભ થાય? અને જ્યારે સૂરજનો પ્રકાશ આખા જગતને ઉજાળતો હોય ત્યારે દીવો પેટાવવો મૂર્ખતા છે. ગાઢ અંધકાર છવાયો હોય ત્યારે દીપજ્યોતિને જે મહિમા થાય તે દિવસના અજવાળામાં ન થાય. માટે પ્રત્યેક કાર્યમાં વિવેક રાખવો. પારકાનું બળ કામ નથી આવતું. મેઘના જેવું જળ નથી, પોતાની જાત જેવું બીજું કોઈ બળ નથી, આંખના જેવું કોઈ અન્ય તેજ નથી અને જેવું કોઈ અન્ય કોઈ પ્રિય નથી. ચાણક્ય કહે છે, મેઘના જેવું જળ નથી. આકાશમાંથી ઘણીવાર એક નાનું વાદળ એટલું બધું જળ વરસાવે છે કે ધરતી જળબંબાકાર થઈ જાય. એટલા માટે કહેવાયું છે કે મેઘના જેવું જળ નથી. જથ્થા અને ગુણવત્તા બંને રીતે મેઘનું જળ અનુપમ છે. એ જ રીતે આ સમાન બળ અહીં નહીં એ વિચારમાં પણ અનુભવજન્ય સત્ય છે. માણસ બીજાના જોરે કૂદે છે, બીજાના બળ ઉપર મદાર રાખે છે, એમાં પરાધીનતા છે અને એમાં એકનું ભલું પણ થતું નથી. કોઈના ટેકા ઉપર આપણું જીવન ટક્યું હોય, એકને ટેકો ખેંચાઈ જાય તો આપણું પતન થયા વિના રહેતું નથી. રામકૃષ્ણ પરમહંસ એક દ્રષ્ટાંત આપે છે. ચૂલા ઉપર તપેલામાં બટાટા બફાતા હોય અને નીચે લાકડા સળગતા હોય તો લાકડા કૂદાકૂદ કર્યા કરે છે. એ ઉછળકૂદ પોતાના બળ ઉપર નથી પણ સળગતા લાકડાના બળ ઉપર છે. સળગતા લાકડાને ચૂલામાંથી હટાવી લેવામાં આવે કે તરત જ બટાટાની ઉછળકૂદ બંધ થઈ જાય છે. માટે એ સમજી લેવું જોઈએ કે પારકાનું બળ કામ નથી આવતું.
આંખના જેવું કોઈ જ તેજ નથી. આંખના તેજથી જ મનુષ્ય જોઈ શકે છે. બહાર ગમે એટલી ઝળહળતી રોશની હોય પણ આંખનું નૂર ઉડી જાય તો કંઈ દેખાતું નથી. માટે સ્પષ્ટ છે કે આંખના જેવું કોઈ તેજ નથી અને અન્ન જેવું કોઈ પ્રિય નથી. અન્નથી જ શરીર અને જીવન ટકે છે. તેથી તો શાસ્ત્રકારોએ અન્નમ હે બ્રહ્મ, અન્ન એ જ બ્રહ્મ એમ કહ્યું છે. સંતોષમાં જ પરમ સુખ છે. નિર્ધનો ધનની ઈચ્છા કરે છે. ચોપંગા પ્રાણીઓ વાણી બોલવાની ઈચ્છા હોય છે. મનુષ્યોને સ્વર્ગની ઈચ્છા હોય છે અને દેવતાઓ મોક્ષની ઈચ્છા રાખે છે. માણસોનો સ્વભાવ એવો છે કે એની પાસે જે વસ્તુનો અભાવ હોય તેનો ભાવ થતો હોય છે. અંગ્રેજીમાં કહેવત છે, "We find for what is not." જે ચીજ આપણી પાસે ન હોય એની આપણે ઝંખના કરતા હોઈએ છીએ. આ વિચારને અનુલક્ષીને ચાણક્ય આ શ્લોકમાં કહે છે, જેની પાસે ધન નથી હોતું એવા લોકો ધનવાન થવાની ઈચ્છા રાખે છે. ચોપગા પ્રાણીઓ પાસે અવાજ હોય છે પણ ભાષા નથી હોતી, તેથી પ્રાણીઓને માણસની જેમ બોલવાની ઈચ્છા થતી હશે. મનુષ્ય પૃથ્વીલોકના મરણાધીન માનવીઓ છે, એટલે જ્યાં મૃત્યુ નથી એને અમર થઈ જવાય છે એવા સ્વર્ગની કામના હોય છે. અને દેવતાઓ તો નિત્ય સ્વર્ગમાં વિનાશ કરે છે, એટલે તેઓ સ્વર્ગથી સંતોષ નથી, કારણ કે સ્વર્ગમાં તો ત્યાં સુધી રહેવાય છે જ્યાં સુધી પુણ્ય હોય. પુણ્ય ઘટે એટલે ફરી પૃથ્વી પર આવવું પડે અને દેવમાંથી માનવ થવું પડે. આ કારણે દેવતાઓ મોક્ષની ઈચ્છા રાખતા હોય છે. એટલે પશુઓ હોય, માનવ હોય કે દેવ હોય, કોઈને પણ પોતાની પાસે જ હોય તેનાથી સંતોષ નથી થતો. ચાણક્ય એ બાબત ઉપર ધ્યાન દોરવા ઈચ્છે છે કે આપણી પાસે જ હોય તેનાથી સંતુષ્ટ રહેવું, કારણ કે સંતોષમાં જ પરમ સુખ છે. સત્ય વડે જ આ પૃથ્વી ટકે, સત્યથી જ સૂરજ તપે છે, સત્યથી જ વાયુ વાય છે, તમામ પદાર્થો સત્યમાં જ બરાબર સ્થિર છે. મહર્ષિ વ્યાસે મહાભારતમાં, ભાગવત અને પુરાણોમાં સત્યનો ખૂબ મહિમા કર્યો છે. તેણે કહ્યું છે, સત્યથી મોટો બીજો કોઈ ધર્મ હોય એમ હું માનતો નથી. એટલે આવા પરમ સત્યની જ આપણે ઉપાસના કરવી જોઈએ. આ વિચારોને અનુલક્ષીને મહાત્મા ગાંધીએ કહ્યું છે, ઈશ્વર સત્ય છે, તેના સ્થાને સત્ય એ જ ઈશ્વર છે એમ હું સમજું છું. અને એટલે જ આ ધરતી સત્યથી ટકી છે, સત્યથી જ સૂરજ પ્રકાશે છે, વાયુ વાય છે અને પંચભૂતના તમામ જડ ચેતન પદાર્થો સત્યમાં જ પ્રતિષ્ઠિત છે. પણ સત્ય એટલે શું? સાંસારિક નીતિ નિયમો જેનાથી આ પૃથ્વીનું સંચાલન થાય છે પણ સત્ય કહેવાય, અને બ્રહ્માંડના બધા જ પદાર્થો જેને પ્રકૃતિના કાયદા પ્રમાણે નિયમમાં રહે એ પણ સત્ય છે. પરંતુ પરમ સત્ય જુદું છે. એક ભજનમાં આ વિચારનું પ્રતિબિંબ ઝીલાયું છે. ચાંદો પણ ન હતો અને સૂરજ પણ ન હતો, ન હતો નહોતો ધરતી ને આકાશ, એ ધણી મારો આપોઆપ. જ્યારે બ્રહ્માંડમાં આ સકલ પદાર્થો ન હતા ત્યારે જ અલખ ધણી હતો અને બધાનો જ્યારે પ્રલય થાય ત્યારે પણ એ જ હોય છે. અલખ ધણી પરમ બ્રહ્મ પરમ સત્ય છે. જીવનને જે વીજળીના ચમકારા છે. લક્ષ્મી ચંચળ છે, પ્રાણો પણ ચંચળ છે, જીવન અને જોબન પણ ચંચળ છે. જડ અને ચેતનથી ભરેલા આ ચંચલ સંસારમાં એક માત્ર ધર્મ જ નિશ્ચલ છે. આ સંસાર ચલાચલીનો ખેલ છે. અહીં બધું જ ચંચલ છે. સંસારનો અર્થ થાય છે જે ફર્યા કરે છે, અસ્થિર છે. લક્ષ્મી તો ચંચલ છે જ, કારણ કે ભગવાન વિષ્ણુના સાનિધ્ય સિવાય એ કોઈની પાસે સ્થિર રહેતી નથી અને પ્રાણી માત્ર પ્રાણ એટલા જ ચંચલ છે. જે શ્વાસ બહાર આવે તેને પાછો અંદર લઈ શકશે નહીં એ પણ નક્કી છે. પંડિતોનો સંગ કરે તેની બુદ્ધિ વિસ્તાર પામે. મનુષ્ય જાતિમાં વાણંદ લૂચો છે, પક્ષીઓમાં કાગડો લૂચો છે, ચોપગા પ્રાણીઓમાં શિયાળ લૂચું છે અને સ્ત્રીઓના માલણમાં લૂચી છે. આધુનિક સમયમાં આ શ્લોકનો વિચાર વિવાદાસ્પદ છે. મનુષ્ય જાતિમાં વાણંદને લૂચો કહેવાય, તેની જાતિને વગર કારણે અન્યાય કરવા બરાબર છે. જૂના જમાનામાં વાણંદને ઉચ્ચ વર્ણના શૂરવીરોની અને શ્રીમંતોની સેવા કરવી પડતી અને એમ કરવા જતાં તેઓ સ્વાર્થ લીધા સાંધી લે એટલા માટે વાણી અને વર્તનમાં લુચ્ચાઈ રાખતો, એટલે આ પ્રકારની વાત ફેલાઈ હશે. હવે આધુનિક જમાનામાં આવી વાતને સાચી પણ ન માની શકાય અને હવે સ્વયં નિયમ પણ ન ગણી શકાય. પક્ષી જાતમાં કાગડો ચતુર છે એમાં તથ્યાંશ છે. પક્ષી વિશારદ લોકોનું એ ઉદાહરણ છે કે કાગડો એવો ચાલાક છે કે એને મારવા માટે પથ્થરનો કોઈ પ્રહાર કરે તો એ પહેલા જ ઉડી જાય છે. એટલે એને મારવો હોય તો રાત્રિના વખતે એ માળામાં સૂતો હોય તો એને મારી શકાય, જાગૃત અવસ્થામાં એને મારી જ ન શકાય, એની સાવધાની છે. પશુ સૃષ્ટિમાં શિયાળ લુચ્ચું ગણાય. શિયાળની લુચ્ચાઈને અનેક વાર્તાઓ પંચતંત્ર અને હિતોપદેશની ગ્રંથોમાં આપી છે અને સ્ત્રી જાતિમાં માણલે વખતું લુચ્ચી માનવામાં આવે છે. તે વિદ્વાન પણ ચિત્ય છે, પરંતુ જે વ્યક્તિ સારા નરસા, નાના મોટા, ધનવાન નિર્ધન બધાના સંપર્કમાં આવતી હોય તે વ્યક્તિ સ્વાભાવિક રીતે ચતુર બની જતી હોય છે. તો અહીં માનવીને સર્વોચ્ચતાના શિખરે લઈ જતી મહાન કૃતિ ચાણક્ય નીતિનો પાંચમો અધ્યાય પૂર્ણ થાય છે. જય શ્રી કૃષ્ણ.